મેં તો બાર ભેળ ખાધી, પણ અહીંયા જોવો દેવ દેવ હેનું શાક છે?
સેવ ટમેટા.
હાલે, સેવ ટમેટાનું શાક ને રોટલી ખાઈ ગયો.
ભૂચા પેટા ઊંઘ ન આવે તો શું કરે? ખાઈને હમણાં હુઈ જવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓલ ઓકે, હું એ મજામાં. અને મારે છે ને હેર વોશ કરવાના છે અને આજ તો થંબનેલ જોઈને કદાચ આઈડિયા આવી જ ગયો છે તમને. તો એવું કંઈક છે, આપણે દેશમાં જવાનું છે. મારે હજી છે ને એ આમાં કન્ડિશનર કરવાનું છે ને, પણ એ પહેલાં જ લેવા જવું પડશે એવું છે. અને દેશમાં કેમ જવાનું છે ને એ તમારા માટે સરપ્રાઈઝ, આગળના વીડિયો ખબર પડી જાય છે. જીનલ હોઈ ગઈ છે, થેલો પેક કરતી કરતી બહાર આવી વીડિયો શરૂ કરવા. હું ને અંદર થોડુંક વધારે બોલીશ ને તો એ જાગી જશે. તો મેં કીધું હાલ તો બહાર વીડિયો ચાલુ કરી આવું અને પછી જીનલ જાગે ને તો હું વાટે છું, કેમ કે ઓલરેડી 3 ઉપર થઈ ગયું છે કદાચ. અને જીનલને થોડીક મહેંદી પાડવાની હતી તો હું એને પાડી તો એ ઊંઘી ગઈ પછી. અને થેલો પેકને એવું બધું બાકી છે અને થોડીક વધારાની વસ્તુ જે પડી છે એ દેહમાં લઈ જવાની છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ લ્યો. આ તો આવી હોત ને જાગીને, બોલો. જો મહેંદી બતા હજી હુકાણી નથી. તું જાગી કેમ ગઈ? આનાય તે માથું ધોવાનું છે. હાલ તો આપણે જવું છે ને બાર, વસ્તુ લઈ આવી છે, ઘટે છે ને. દીદુએ બંગડી મગાવી હતી ને એ કાલ બરોડામાં ગયા તો અડધું બધું બંધ થઈ ગયું હતું, તો એ રહી ગયું હતું. મારે લિપસ્ટિક ને એ લેવાનું હતું તો એ લેવાઈ ગયું એવું છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, એટલે ખબર પડી રહેશે. અને મારે તો બધું ઘરમાં આમનામ જ પડ્યું છે એટલે એ બધું કરવાનું છે. અને સને જો પેકિંગ બધું જો, આજ હું સવારથી ફ્રી નથી, એક મિનિટ માટે મને ટાઈમ નથી મળ્યો. સવારમાં કામ જ એટલું હતું ને, વીડિયો ચાલુ કરવો હતો પણ કપડાનું કચરા પોતાનું બધું પતાવ્યું અને પછી કાંઈક થોડીક વસ્તુ લેવા જવાનું હતું એ બધું પાછું કમ્પ્લીટ કર્યું અને એ લઈને આવી. પછી થોડુંક વીડિયો એડિટિંગનું હતું, દેશમાં જઈને કંઈ એ મેળ ન આવે એ બધું પતાવ્યું. બપોરે પાછું જમવાનું બનાવ્યું, રાજ ટિફિન નહોતા લઈ ગયા એટલે બનાવવાનું હતું અમારે બેનું, એ બધું બનાવ્યું, બનાવીને ફટાફટથી ખાધું. એના વાસણ તો હજી પડ્યા છે, જો અત્યારે યાદ આવ્યું, વાસણ પડ્યા છે એ ધોવાના ને બધી હજી વસ્તુ લેવા જવાનું. અને અમારે બસનો ટાઈમ છે ને પાછો 5 વાગ્યાનો છે, 5 વાગ્યાનો ટાઈમ છે ને એટલે પાછું ત્યાં 4:30 અમારે પોગવું પડશે. એટલે 1.5 કલાક છે મારી પાસે બધું કામ ક્લિયર કરવામાં, પેકિંગમાં, વાસણમાં, આ તે હેર વોશ કરવાનું, લેવા જવાનું, બધું. તો કેટલું કામ છે બોલો. અને બધું જો મારી રૂમ આજ તો આખી આમ થોડીક વ્યવસ્થિત અત્યારે તો થઈ ગઈ છે, બાકી રણ વિખેર હતી હો અત્યાર સુધી બધું એમ શું. મેં કાલ લિપસ્ટિક લીધી હતી ને એ તો મેં બતાવી નહોતી, આ લીધી હતી મેં. અને આની પ્રાઇસ કહું ને તો 450ની આવી. આ ફેમિલી આવી ગયા, જો આ લેવાની હતી, આમાં એક મળી અને એક ન મળી. અને હશે અને કન્ડિશનર ઘટતું હતું ને એ લઈ લીધું. અને કન્ડિશનર લઈને હવે ઘરે જવાનું છે, હેર વોશ કરવાના છે અને હમણાં નકર બસનો ટાઈમ થઈ જાય. કાજીનું શું કેવું તારું? અમારી બેન નાઈ નાખ્યા જો. કાજીનું જીનું નાઈ નવા કપડાં પહેરી લીધા છે ને અહીંયા જો રાસ તૈયાર થાય છે અને હવે બસ નીકળવાની તૈયારી છે. કાં થોડીક વાર છે ને?
હા.
જવું છે. 4:30 થઈ ગયા છે. જાવી પછી દેશમાં. ફેમિલી, હાલો આવી જાવ પાણીપુરી ખાવા. જાવી સેવી બસે બેહવા, પણ બહુ ભૂખ લાગી હતી તો રાસ કહે કે થોડુંક ખાતા જાવી, તો એ મને પાણીપુરી સ્ટોલે મૂકી ગયા, એ વડાપાવ ખાવા ગયા. મારે પાણીપુરી ખાવી છે, મારે વડાપાવ નહોતું ખાવું. બસે બેહવા બહુ આજની ટિકિટ માઇન્ડ માઇન્ડ મળી છે, ફૂલ છે, બધુંય ફૂલ છે. અને આ લોકો તો જો કેટલો સામાન લાવ્યા ને ગાડીમાં, જો ને હજી સોડે જો કેમ થાય. તમે લોકો આમ જો આ ગાડી લઈને સીધા વયા જાવ દેહમાં, તો હું બાંધીને લઈને આવ્યા પાછા, બોલો. પછી આ આવે છે દેવને એને જે નથી આવ્યા. જો કેટલી ટ્રાફિક વાળું છે બસનું. જો ચિરાગ, તું આવીશો દેહમાં કાલ? કેટલી આવી ગયો જો ફેમિલી, જો આઈફોન લીધો કપૂરે.
રવિએ.
રવિ આઈફોન લીધો છે.
કાલ મળશે રવિ.
હા, રવિ કાલ મળશે. આઈફોન લીધો છે રવિએ.
ગિફ્ટ છે રવિની.
સરપ્રાઈઝ છે, એને કીધું કે લીધો એમ.
બર્થડે આવે છે ને હમણાં એટલે લઈ.
હા, અમાર ચાર ને એક સોફામાં અને ઓલા જગાભાઈ ને દેવ ને એક સોફામાં રહેવાનું છે. બે ડબલ ના કરાવ્યા છે. ટિકિટ બહુ મોંઘી છે કે નહીં, એટલે બે ડબલ ના કરાવ્યા ને ઈ ચાર ને અમે ચાર એમ. પણ આયા અમાર સોફામાં મજા નહીં આવે, અમાર સોફામાં આવું જ હાલતું છે. જો
બીજાની પથારી ફેરવી.
તો હું અહીંયા નાખે કાગળિયા.
બસમાં કરી નાખી છે મહેંદી હા.
અને છે ને મેં
હાલો ભૂંગળા ખાવા.
દક્ષુને ને ઊંઘ પૂરી થઈ ગઈ ને બધાને ભૂખ લાગી છે અને ભૂંગળા ચાલુ છે, બધા ખાય છે.
તો ઘરે કેમ વિડીયો ઉતાર.
હા, ત્યાં ખાઈ લો એમ.
એક ભૂંગળા થઈને છે પૂરી થઈ જાય.
અહીંયા જો બસ ઊભી રહી ને તો જીનું ને ઈ જો ભાગ લેવાનું શરૂ કરી દીધું. આમ બધા નીચે ઉતરી ગયા. બસ થોડીક ઊભી રહી ને તો નીચે ઊભા રહી ગયા. મજા આવે એમ આટા મારવાની. એક બબલું મારા હાટું લેજો. મને છે ને પોપડી નહીં, આ લઈ લો. આ
એ તો લીધી છે.
લીધી ને એક. હા, તો કાંઈ નહીં, ઓલા એ બબલા ઘણા બધા લીધા છે. હાલો, મજા આવે ને ખાવાની, લેવું પડે ને તો લઈ લીધું એક. ખાવા ખાવા છે.
હાલો આવી જાવ ભેળ ખાવા. આ પણ સોંગ વાગે છે, જો સોંગ વાગે છે. મેં તો બાર ભેળ ખાધી, પણ અહીંયા જોવો દેવ દેવ હેનું શાક છે?
સેવ ટમેટા.
હાલે સેવ ટમેટાનું શાક ને રોટલી ખાઈ ગયો.
ભૂખ્યા પેટે ઊંઘ ન આવે તો શું કરે? ખાઈને હમણાં હુઈ જવાનું.
હા, આ જગા ભાઈ હવે આખો સોફો હપી ગયો છે. કાંઈ વાંધો નહીં, મને તો બોલાય નહીં ને.
એને વડાપાવ નથી ખાધું એને.
હા, કાંઈ વાંધો નહીં. લ્યો, કપૂર ક્યાં ગયો?
એ જો ભેળ ખાઈ બહાર જોઈએ, પાણી પીવા આવ્યો તો અહીંયા.
અહીંયા આવ્યો હતો ને. હાલો ખાઈ લ્યો.
છાશ ને એવું આવે તો હજી.
હા, લાય તો મને શાક દે સેવ ટમેટાનું શાક.
રોટલી રોટલી ખાઈ હતી આવે.
એક બટકું દે તો સેવ ટમેટાનું શાકનું શાખી દો.
હા, સાહેબ લે.
જીનું બે ગઈ છે અહીં ખાવા જો.
હા, બે બે.
સારું છે, ખાઈ લે. આવો પછી. ના, માર નથી ખાવું. આ બધા અહીં ભેળ ખાય છે. આ ભેળ મજા આવે છે એ કરતા કા. હા, બસ થોડીક વાર વધારે ખોટી થઈ છે ને તો આ બધા હવાણ કરે છે ને જો બધા બેઠા ને એ ને મસ્ત મજાના માવા ખાઈ ખાઈ.
વીડિયો જોતા છે કે આ બધા હારો ને કોઈ તો નોખા નહીં પડતો.
અહીં જો, આ જો રમે ઈ જો જો જો, મજા આવે છે? હે, મજા આવે? હાલો વેફર ખાવા. કેટલા વાગ્યા હેરા?
3:30.
3:30.
હમ.
3:30 થયા છે ને પોગી ગયા છે. સુપર પોગ્યા છે. સુપર સુપર થી હોય તો કોઈ કમેન્ટ કરજો. હાલો ઉતરીને મળવી, કેમ કે હજી જાગી જ છું. અને જો દક્ષુની વેફર ખાવશું મોઢું ધોયા વગર.
બસ બસ, જવા દો.
જો અત્યારે પોગાડ્યા છે. અત્યારે છે ને 3:30 થઈ ગયા, 3:30 પોગાડ્યા. અને અત્યારે જો કાકીને ઘરે જઈએ છીએ, પછી જવાનું છે અમારા ઘરે અને ઘરે જઈને હુઈ જવાનું છે. અને બધા જતા હાલવા મળ્યા શ્યામલ જીનલ જો કાકા ને કાકી બે લેવા આવ્યા હતા. અને સામાન પણ કેટલો હતો જો, એટલું બધું હું લાવ્યા કાંઈ ખબર ન પડી.
આ ભાઉબેન એમને મજા આવે છે, પેલા પેલા લેવરાવતા નથી.
મેં આ લીધું જો એક પર્સ ખાલી, મારું પર્સ લીધું ખાલી. સારું હાલો ફેમિલી, આપણે ઘરે જઈને મળવી અને વિડીયો અહીંયા છે ને પૂરો કરી દેવી. અને સવારે હમણાં જાગીને થોડીક વાર હુઈ જાવી, પછી જાગીને પછી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. ગામડે ગામડે મજા આવે ગામડે. અરે દેખાતું નથી જો, હમણાં ગાડી આરે ભટકાઈ જાત બોલો. સારું હાલો, જય દ્વારકાધીશ.